બુકાની કોણ બાંધે ખબર ને? તમને એમ નથી થતું કે અમે બધું, અમને બધા સંસ્કાર છે, અભ્યાસના સંસ્કાર છે, એટલે અમે બધું જાણીએ છીએ. એમ અમે અભ્યાસી સંસ્કાર છીએ, અમે હળવદના બ્રાહ્મણ છીએ, એટલે અમને બ્રહ્મની ખબર છે. એમ અમને શાસ્ત્રોની, ગુરુની બધી ખબર છે. આ સદાશિવ અમારા ઈષ્ટ છે, આદિશંકર અમારા સદગુરુ છે, એટલે અમારે બીજે કંઈ જોવાની જરૂર જ નથી. એવું નહીં?
એવું બિલકુલ નહીં.
ના.
પહેલી વાર આ પ્રકાશ સાંભળ્યો ને ત્યારે જ એ વસ્તુ ક્લિયર થઈ ગઈ હતી, એ જ દિવસે, એ જ મોમેન્ટથી, કે પહેલી જ વાર માણેકબાગ હોલમાં કે મારા પિતા સૃષ્ટિ કરતા બ્રહ્મા જ નથી એવું વશિષ્ઠ રામને તત્વબોધ કરે છે, અને સ્વરૂપ આખું પોતે જ છે, બીજું કંઈ એમાં થતું જ નથી એવી રીતનું. તો એ વખતે અમે પહેલા પ્રભુને પૂછ્યું હતું કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા એ અમે અત્યાર સુધી હાઈએસ્ટ માનીએ છીએ, એનાથી કંઈ આગળ છે ખરું એમ. તો પ્રભુનો પ્રકાશ એટલો બધો એ જ વખતે પ્રભુએ ક્લિયર કર્યું હતું કે બ્રહ્મ સત્ય છે જ, એને કહેવાપણું નથી, અને જગત મિથ્યા છે એટલે કે નથી, એ કહેવાપણું નથી. તો એ દિવસે અમે આ તો હું માનતી હતી એમ કે હું જ જાણું અને હું જ માનું અને એ જ હાઈએસ્ટ એવું જે હોય ને એ આ હું જગત, હું પણ જગતમાં આવી ગયો તો એ નથી, અને એની ધારણા માન્યતા કંઈ પણ, અને બ્રહ્મ કેવળ છે તો આ પોતે પ્રકાશે છે, એટલે આટલું બધું પરફેક્શનથી પોતે જ પ્રકાશી શકે એવું તો પહેલી વખત થયું. એટલે બીજી કોઈ માન્યતા હોય કંઈ પણ, હાઈએસ્ટ હોય કે લોએસ્ટ હોય, કોઈ પણ પ્રકારની છે જ નહીં. અને એમાંય તત્વ એક જ છે એ આવ્યું હતું વચનામૃત. એ વખતે તો ઓર ક્લેરિટી થઈ હતી કે તત્વ કોઈ પણ એક્સ્ટ્રીમમાં તત્વ જ છે, અને ઈશ્વરની કલ્પના હોય કે નીચેની કલ્પના હોય અથવા જ્ઞાનની સૌથી ટોપની ભૂમિકા અને અજ્ઞાનની નીચેની સુષુપ્તિ, એ બધાય ભેદના ભ્રમ છે, પરમાત્મામાં એ નથી.
તો પછી તમે જાણી લીધું પછી તમે તમારું કામ કરો ને, હું કમાવો છો?
આદ્ય
હા,
હે પ્રભુ,
જો બોલો, હવે જવાબ ન મળે. હવે કયો લાજવાબ?
હા, લાજવાબ, ખરેખર લાજવાબ, લાજવાબ એટલે હજી આનો જવાબ નથી એમ કહેવા માટે મારે દ્વૈતનો સહારો લેવો પડે એવું આ લાજવાબ છે કે એવું કંઈ કરવાની જરૂર નથી.
હા, લાજવાબ. હા હા,
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ નિર્વાણ પ્રકરણ પૂર્વાર્ધ, પેજ નંબર 935, 935, 17. સર્ગ 43મો, રામની કૃતાર્થતા. આ 43મા સર્ગમાં વૈરાગ્ય સહિત આત્મારૂપ શિવપૂજન વિશે સાંભળીને રામચંદ્રજીએ પોતાનું કૃતાર્થપણું અને તેવી જ સ્થિતિ કહી સંભળાવ્યા એ કહેવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, મહાદેવજીએ એ રીતે મને તત્વનો ઉપદેશ આપ્યો અને તે પ્રમાણે હું સમજ્યો. આ જગત જે રીતે રહ્યું છે તે રીતે તમે પણ સમજી ચૂક્યા છો. આ જેને આધારે દેખાય છે અને તેને જોનાર જે જીવ છે તે સઘળું મિથ્યા છે. તેમાં કોને સાચું કહેવું અને કોને ખોટું કહેવું? સઘળું ખોટું જ છે. કોઈ પ્રબળ કલ્પના શક્તિવાળો કોઈ કવિ રાજાને કલ્પવૃક્ષ ઠરાવે તો તે રાજા વર્ણનના ચમત્કારથી તે વખતે પોતામાં કલ્પવૃક્ષનો પણ અનુભવ કરે છે. તો એ દ્રષ્ટાંતથી સંસારના અનુભવનું બીજ કલ્પના જ છે એમ સિદ્ધ થાય છે. જેમ જળમાં પ્રવાહ છે, પવનમાં ગતિ છે અને આકાશમાં શૂન્ય છે, તેમજ આત્મામાં જગતપણું છે. મહાદેવજીએ ઉપદેશ આપ્યો તે દિવસથી માંડીને આજ દિવસ સુધી હું એકાગ્રપણે તે જ ક્રમથી આત્માનું પૂજન કર્યા કરું છું. હે રામચંદ્રજી, હું વ્યવહાર કરતો હોવા છતાં પણ કશો ખેદ નહીં ધરતા પૂજનની એ જ પદ્ધતિને આજ સુધી અનુસર્યો છું. વ્યવહારની પદ્ધતિ પ્રમાણે જે જે ક્રિયાઓ તથા જે જે આચરણો આવી પડે છે તે સર્વને પુષ્પો માની આત્માનું પૂજન સતત કર્યા કરું છું. જો કે સુષુપ્તિમાં એવું પૂજન દૂર થાય છે તો પણ સુષુપ્તિમાં રહેતી અવિદ્યાની વૃત્તિરૂપ પુષ્પથી પૂજન થાય છે, તેથી મારું પૂજન કદી તૂટતું નથી, રાત દિન ચાલ્યા જ કરે છે. જો કે આવી રીતનું પૂજન સઘળા પ્રાણીઓ સતત કર્યા કરે છે તો પણ તેઓને ફળ મળતું નથી. તેનું કારણ એ છે કે તેઓને તેવી સમજણ નથી. યોગીઓ તેવા પ્રકારની સમજણથી પૂજન કરે છે, માટે તેઓને તે પૂજનનું ફળ મળે છે. હે
હવે આ ડિફરન્સ આવ્યો, ડિફરન્સ આવ્યો એમ કે આ સઘળું અનંત શુદ્ધ ચિદાકાશ છે, તો એમાં એમનો એપિયરન્સ જે આભાસ માત્ર આખું આ જે સૃષ્ટિ કે દ્રશ્ય છે, જગત છે, જીવ જગત છે, તો અમુક જીવોને સમજણ નથી ને અમુકને સમજણ છે.
અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ નોન અન્ડરસ્ટેન્ડિંગ, તો એવો ભેદ ચિદાકાશમાં તો નથી. અને ચિદાકાશ તો ચિદાકાશ છે, એમાં તો ચિદાભાસ એટલે એપિયરન્સ, એટલે આ બધું આકાશથી પૃથ્વી સુધીનું બધું જે અખિલ સચરાચર જડ ચેતન સ્થાવર જંગમ ચરાચર અણુ અણુ જીવ જગત દ્રષ્ટા દ્રશ્ય અને ઉત્પત્તિ સ્થિતિ લય, તો આવા ભેદો ચિદાકાશમાં તો છે નહીં. તો આમાં આ જે એપિયરન્સમાં જે ભેદ છે કે અમુક જે સમજણ છે તો એ ચિદાકાશ રહે છે અને સમજણ નથી તો એ આભાસ રહે છે. તો આવું મૂળ તો ચિદાકાશથી જોવું જોઈએ અને છે જ એમ મૂળ ચિદાકાશ છે, ચિદાભાસ નથી, તો પછી એમાં તો ભેદ નથી. પછી સમજણ ને ન સમજણના ભેદ આભાસના કર્યા એ સાચા છે?
ના.
તો એ શું કહેવા માગે છે? કાંઈક તો હશે ને એમાં. વશિષ્ઠ રામને કહે છે એટલે કે સમજણ એટલે જ્ઞાન ને સમજણ નથી અજ્ઞાન. કે ભાઈ આપણે એમ કે આનામાં જ્ઞાન છે, આનામાં થોડું થોડું ઘણું જ્ઞાન છે, આમાં જ્ઞાન નથી કે થોડું ઘણું ઓછું જ્ઞાન છે, આમાં વધુ જ્ઞાન છે એમ. તો આ ભેદો છે એ કયું, એ કઈ અપેક્ષાએ કહ્યું, કયા સંદર્ભથી કહ્યું?
આ જે તત્વબોધ છે, અખંડ તત્વબોધ, તો એમાં એબ્સોલ્યુટ પ્રકાશ પોતે જ છે, એબ્સોલ્યુટ છે, એમાં બીજું કંઈ નથી, એ ઓરિજિનલ રિયલ ટ્રુથ છે. એમાં આ યોગ વાસિષ્ઠ મહારામાયણ સદગ્રંથોમાં શિરોમણી છે. તો વશિષ્ઠ અને રામના સંવાદ રૂપે જે છે એમાં એ લોકો પ્રકાશ પોતે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે એમ જ કરી રહ્યા છે. પણ આજે કીધું કે હું જ્યારે સુષુપ્તિમાં હોઉં તો પણ મારું એ પૂજન ખંડિત થતું નથી. એનો મતલબ કે જ્યારે સુષુપ્તિ હોય તો એ અજ્ઞાનરૂપી ફૂલથી પણ પૂજન કન્ટિન્યુઅસ છે. એનો મતલબ એ છે કે ઓરિજિનલ રિયલ ટ્રુથ અધિષ્ઠાન રૂપે બધે છે, છે ને છે જ, અને દર કોઈ પણ અવસ્થામાં પણ અખંડિતતા બ્રહ્મની છે, જે ચૈતન્ય રૂપ દેવ કીધો એની છે. એની બહાર જે એના સિવાય એનામાં કંઈ નથી એવું બીજું કંઈ પણ, તો હું પૂજન કરું છું કે આત્મજ્ઞાનથી એનું કન્ટિન્યુઅસ પૂજન થાય છે એવી મને સમજણ છે. એટલે હું એ પૂજન મારું અખંડિત રહે છે, અથવા તો બ્રહ્મ અખંડિત છે જ અને એમાં પૂજન કરવાની બીજી વિધિ કે કંઈ પણ એવું આરોપિત છે એમ કીધું. એની સાથે સાથે એમ પણ કીધું કે બીજા લોકોને સમજણ નથી, તો એવી પણ કલ્પના આરોપિત નથી એવું વશિષ્ઠ તો ક્લિયર જ છે. પણ જે અજ્ઞાની પોતાને માનતા હોય કે હું આ છું ને હું મુમુક્ષુ છે કે મારે આ પ્રાપ્ત કરવું છે, તો એમાં એ ક્લિયરન્સ કરે છે કે જે આની અખંડિત જે પૂજન છે એ એટલે કે બ્રહ્મ પોતે અખંડિત છે એવું જે જાણે છે એને આ કન્ટિન્યુઅસ પૂજન રહે છે, ને જે જાણતો નથી એ અજ્ઞાની કહેવાય. એટલે એ જાણવાપણું છે નહીં, પણ છતાંય એ અજ્ઞાનનો બાદ કરીને જ્ઞાન તરફ એને પ્રકાશ કરી રહ્યા છે. જો કે સુષુપ્તિમાં એવું પૂજન દૂર થાય છે તો પણ સુષુપ્તિમાં રહેતી અવિદ્યાની વૃત્તિરૂપ પુષ્પથી પૂજન થાય છે. તેથી મારું પૂજન કદી તૂટતું નથી, રાત દિન ચાલ્યા જ કરે છે. જો કે આવી રીતનું પૂજન સઘળા પ્રાણીઓ સતત કર્યા કરે છે તો પણ તેઓને ફળ મળતું નથી. તેનું કારણ એ છે કે તેઓને તેવી સમજણ નથી. યોગીઓ તેવા પ્રકારની સમજણથી પૂજન કરે છે, માટે તેઓને તે પૂજનનું ફળ મળે છે. હે રામચંદ્રજી, તમે આવી દ્રષ્ટિ રાખી આસક્તિ વગરના ચિત્તથી આ સંસારરૂપ અરણ્યમાં વિહાર કરો એટલે તમને કોઈ જાતની મૂંઝવણ નહીં આવે. હે ભલા નિયમોવાળા રામ, ધનના કે બંધુના વિયોગથી મોટું દુઃખ આવી પડે ત્યારે પણ આ દ્રષ્ટિનો આશ્રય કરીને વિચાર કરજો. ધનનો કે બંધુઓનો ઉદય કે ક્ષય થાય તેમાં સુખ કે દુઃખ ધરવા નહીં, કેમ કે સર્વદા સંસારના સઘળા દેખાવો નાશ પામનારા જ છે. વિષયોની ગતિ મનને વ્યાકુળ કરનારી છે એ તમે જાણો છો. વિષયો પ્રથમ આવે છે, પછી જાય છે અને ગયા પછી પોતાની વાસનાથી પુરુષને દુઃખી કરે છે. પ્રેમ અને ધન વિષયોની જેમ અકસ્માત થયેલા નિમિત્તોથી પ્રાપ્ત થાય છે અને અચાનક થયેલા નિમિત્તોથી જ જતા રહે છે. હે નિર્મળ મનવાળા રામચંદ્રજી, જગતની તે ક્રિયાઓ તમારી નથી અને તમે તેઓના પણ નથી. આ પ્રકારનું જે કાંઈ આ જગત છે તે તુચ્છ જ છે, માટે વૃથા શોક શા માટે ધરો છો?
આ જગત છે તે
આ જગત છે તે તુચ્છ જ છે, તુચ્છ, માટે વૃથા શોક શા માટે ધરો છો?
તુચ્છ,
હે ચૈતન્ય માત્ર વ્યાપક સ્વરૂપવાળા, જે કાંઈ જગત છે તે તમારો જ વિવર્ત છે, માટે પોતાના સ્વરૂપના વિવર્તમાં હર્ષ કે શોક કરવો ઘટતો નથી. હે રામચંદ્રજી, તમે ચૈતન્ય માત્ર સ્વરૂપવાળા છો અને જગત તમારાથી ભિન્ન નથી, માટે તમને કોઈ પણ પદાર્થમાં આ ત્યાજ્ય છે અને આ ગ્રાહ્ય છે એવી કલ્પના કેમ થવી ઘટે? આ રીતે જગતરૂપી ચક્રની ચંચળતા ચૈતન્યરૂપ છે અને જગત પણ ચૈતન્યરૂપ છે, તો પછી સમુદ્રના તરંગોને માટે હર્ષ કે શોક ન હોય. તમે આ જગત સંબંધી પદાર્થોને માટે શા સારું હર્ષ કે શોક કરો? તમે આજથી ચૈતન્યમાં સ્થિર થઈ સુષુપ્તિ જેવી સ્થિતિને ધારીને તુર્યાવસ્થારૂપ જીવન મુક્ત થાઓ, સઘળી વિષમતાઓથી રહિત.
તમે ફરીથી છેલ્લું.
તમે આજથી ચૈતન્યમાં સ્થિર થઈ સુષુપ્તિ જેવી સ્થિતિને ધરીને તુર્યાવસ્થારૂપ કૌંસમાં જીવન મુક્ત થાઓ. સઘળી વિષમતાઓથી રહિત, જગતના સઘળા દેખાવોને બ્રહ્મરૂપ સમજનારા સ્વયં પ્રકાશરૂપ, ઉદાર બુદ્ધિવાળા અને સર્વદા આત્મપૂજનમાં જ નિષ્ઠાવાળા થઈને ભરપૂર સમુદ્રની પેઠે રહો. હે રામચંદ્રજી, આ સઘળું તમે સાંભળ્યું અને તેથી તમે પૂર્ણ બુદ્ધિવાળા થયા છો. હવે જે કાંઈ બીજું પૂછવાની ઈચ્છા હોય તે પૂછો. વિચારના આરંભમાં કૌંસમાં વૈરાગ્ય પ્રકરણમાં જે જે પ્રશ્નો તમે કર્યા હતા તે પ્રશ્નોમાંથી હવે કાંઈ પૂછવું રહ્યું હોય તો પૂછો. રામ બોલ્યા, હે ગુરુ મહારાજ, હમણાં સંપૂર્ણ રીતે મારો સંશય ટળી ગયો છે. જે કાંઈ જાણવાનું હતું તે સઘળું જણાઈ ચૂક્યું અને સ્વાભાવિક અખંડ તૃપ્તિ પ્રાપ્ત થઈ. હે મહામુનિ, અજ્ઞાન, દ્વિત્વ, દ્રશ્ય કે કલ્પના કાંઈ છે જ નહીં. તે સમયે મને જે અજ્ઞાન હતું તે હમણાં શાંત થઈ ગયું. આત્માના અજ્ઞાનને લીધે આત્મામાં માયારૂપ કલંક છે એવી જે ભ્રાંતિ તે સમયે હતી તે હવે તમારી કૃપાથી ટળી ગઈ છે. આત્મા જન્મતો નથી, મરતો નથી અને માયારૂપ કલંકવાળો પણ નથી. આ સઘળું જગત બ્રહ્મનો વિવર્ત છે અથવા બ્રહ્મ જ છે એમ સમજવાથી મારા સઘળા પ્રશ્નો, સઘળા સંશયો અને સઘળી ઈચ્છાઓ અત્યંત શાંત થઈ ગઈ છે. જેમ વિશ્વકર્માના યંત્રમાં ફરવાથી સૂર્યનું બિંબ શુદ્ધ અને નિર્મળ થયું હતું, તેમ મારું ચિત્ત શુદ્ધ અને નિર્મળ થયું છે. પ્રાપ્ત થયેલા શિષ્યોનો ઉદ્ધાર કરવા સાધુઓએ કહેલા સઘળા સાધનોના ઉપદેશમાં મારે કશી ઈચ્છા રહી નથી. જેમ મેરુ પર્વત સુવર્ણની આકાંક્ષા વગરનો છે, તેમ હું સાધુઓની આકાંક્ષા વગરનો થયો છું. જે વસ્તુમાં મને આશા કે તૃષ્ણા રહે તેવી કાંઈ વસ્તુ છે જ નહીં. સઘળા જગતમાં મારે ગ્રહણ કરવા, ત્યજવા કે ઉપેક્ષા કરવા લાયક કાંઈ છે જ નહીં. હે મહામુનિ, આ તજવા લાયક કે લેવા લાયક છે, આ સત છે અને આ અસત છે એવી રીતની ચિંતા હોવી એ એક ભ્રમ છે અને તે મારો ભ્રમ સારી પેઠે શાંત થઈ ગયો છે. હું સ્વર્ગને ઈચ્છતો નથી તેમ રૌરવ નામના નરકનો દ્વેષ પણ કરતો નથી, પરંતુ ભ્રમણ વગરના મંદરાચળની પેઠે સ્વરૂપમાં જ સ્થિર રહ્યો છું. ત્રણ લોકરૂપ ક્ષીરસાગરની ભરતીનો કણે કણ વીખી નાખી આ કામરૂપી મંદરાચળ શાંત થયો છે કે જે લાંબા કાળ સુધી ભમ્યો હતો. હે મહામુનિ, આ જગત બ્રહ્મરૂપ પણ નથી, પણ જેવું દેખાય છે તેવું ને તેવું જ છે એવી સમજણવાળા મૂઢના મનમાં આ સાચું છે અને આ ખોટું છે એવી કલ્પના સદા રહ્યા જ કરે છે, જે દુષ્ટ સંદેહોની જાળથી અધિક સંતાપ આપે છે.
હે ગુરુ મહારાજ, જગત સંબંધી ધન આદિ જે વસ્તુને માટે મૂઢ પુરુષ કંગાળ બને છે તેવી કોઈ પણ વસ્તુ હોય તેમ તત્વદ્રષ્ટિથી જોતા આપણને લાગતું નથી. વિચિત્ર તથા વ્યાકુળ તરંગોવાળા જડ અને વિનાશી આ ભવસાગરમાંથી અમે આપની કૃપાથી જ તર્યા છીએ. સંપત્તિઓનો અવધિ જાણ્યો છે અને આપદાઓનો છેડો પણ જોવામાં આવ્યો છે. હે ગુરુ મહારાજ, સર્વોત્તમ સારને માટે પણ હવે અમારે રાગપણું રહ્યું નથી અને અમે પૂર્ણ થયા છીએ. મારું મન આશારૂપી હાથીને મારી નાખીને આ સંસારરૂપી સમુદ્રમાં બીજાઓથી ભેદી શકાય નહીં એવી પ્રબળ વીરતાને પ્રાપ્ત થયું છે. મારું મન સઘળા વિકલ્પોથી રહિત થયું છે, આશાથી નિવૃત્ત થયું છે, કૃપણતા વગરની દ્રઢ સ્થિરતાવાળું થયું છે, ત્રૈલોક્યમાંની સઘળી સ્વચ્છ વસ્તુઓ કરતાં પણ અધિક સ્વચ્છ થયું છે, અંદર આનંદ પામ્યું છે અને અત્યંત ઉત્તમ થયું છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધનો વિશ્રાંતિ વર્ણન નામનો સર્ગ 43મો સમાપ્ત.
8 o'clock.
ઓમ ઓમ ઓમ.
8 પ્રસાદ આપી દો. 8 પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. રામ સ્વરૂપમાં સ્થિર થયા છે. વશિષ્ઠને સાંભળે, વશિષ્ઠે સદાશિવથી કૈલાસમાં જે તત્વબોધ સાંભળ્યો એ તત્વબોધ વશિષ્ઠે રામને કર્યો. કાલે આપણે 22 તારીખથી 27 તારીખ 6 દિવસમાં આખો સદાશિવ વશિષ્ઠ કૈલાસ સંવાદ સંપૂર્ણ થયો. વિનોદ પ્રભુ આવ્યા પ્રાર્થના પરિવારવાળા, એ સદાશિવ લાવ્યા, એમને સદાશિવનો સંપૂર્ણ સાંભળ્યા અને એમને સંપૂર્ણ આનંદ થયો. અને એ જ તત્વબોધ સદા કૈલાસમાં જે તપ કરીને સદાશિવ પ્રસન્ન કર્યા અને એમની સાથે જે સંવાદ થયો એ તત્વબોધ વશિષ્ઠે રામને કીધો, એટલે રામ પણ સ્થિર થઈ ગયા. એ આજે આવ્યું. એટલે એ કેવો માણસ હોય કે એ આ સદાશિવના, વશિષ્ઠના, રામના, સરસ્વતીના, વાલ્મીકીના આ તત્વબોધના સંવાદને સાંભળે એટલે એને ખરેખર આનંદ મંગળ થઈ જાય સંપૂર્ણ, એને શાંતિ થઈ જાય, સંતોષ થઈ જાય. એ એટલે શ્રોતા કેવો હોવો જોઈએ, એની યોગ્યતા. એટલે આપણે સિમ્પલ ભાષામાં સમજે છે.
કોઈ પણ હોય શ્રોતા, એ આ હું કાંઈ નથી એવો ક્લિયર રહે, એટલે એવો હોય જ, સરળ સીધો હોય કે એનામાં અભિમાન, હું કંઈક છું અને કંઈક જાણું છું એવું અભિમાન જરાય ના હોય. એ આ એકદમ સરળતાથી સહજતાથી ઝીલી શકે અને એ નથી એને આખું મહાચિદાકાશ સ્વયં પ્રકાશે છે, એ સહજ.
નથી એવું શું?
એ નથી એમ જુદો બીજો કે આ હું છું ને કંઈક જાણું છું એવો બીજો એ નથી, અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ આખું એકલું પ્રકાશે છે એવું સહજ છે.
એ આ લોકોનું વચનામૃત મળ્યા છેલ્લા નવા વચનામૃતના સ્ટીકર? છેલ્લો વચનામૃત નહીં મળ્યું હોય, નવું વચનામૃત એ આ લોકો નવું વચનામૃત મળ્યું નહીં હોય અને સ્ટીકર આપ્યા છે, કદાચ આવી ગયા હશે, જોઈ લો. આવી ગયું ને? ફોટો હતો, બતાડો છે ખરા. આ ગંગાજળ હરિદ્વારથી
મુકુંદ પ્રભુ એમ કે છે કે આ કોને થઈ શકે, એમાં એક ક્વોલિફિકેશન એવું કે જેને આ જ જોઈએ છે, બીજું.
માહિતી
મુકુંદ પ્રભુ એમ કે છે,
દેખાડો એટલે મળ્યા હોય તો. આવી ગયું ને? વ્યાપક ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવનું લિસ્ટ છે ને. હવે બીજી તારીખે સરસ્વતી પૂજા છે, એવી રીતે પછી શિવરાત્રિ, મહાશિવરાત્રિ ને એ રીતે કમ છે આખું 18.
મુકુંદ પ્રભુ એમ કે છે કે હમણાં પ્રભુએ પૂછ્યું કે કોને આ થઈ શકે, તો જેને આ જ જોઈએ છે ને એ સિવાય બીજું છે નહીં ને જોઈતું જ નથી એને થઈ શકે.
પણ એટલે સ્વાભાવિક એક સહજ જે ભગવાન બધું રહ્યા છે એમાં જોઈએ છે ને જોઈતું નથી ક્યાં આવે, તો પછી કઈ રીતે કહો છો? એટલે આ આપણે બીજા જુદા બીજા છે, આ જગત જુદું બીજું છે, ભગવાન જુદા બીજા છે અને ભગવાન જોઈએ છે એવું ક્યાં છે? ભગવાન પોતે જ બધું રહ્યા છે, તો જુદો બીજો ક્યાં છે? ભગવાન પોતામાં જુદું બીજું થઈ અને પછી એને ભગવાન જ જોઈએ છે ને પાછું જુદું બીજું છે નથી જોતું ને, તો એવા ભાગભેદ ભગવાનમાં ક્યાં છે? ભગવાન જ બધું રહ્યા છે. પછી ના ખ્યાલ આવ્યો? તો ભગવાન જ બધું રહ્યા છે એ જ યોગ્યતા, પછી અયોગ્યનો સવાલ જ નથી. એટલે જુદો બીજો રહ્યો હોય એને એમ થાય કે ભગવાન જ જોવે છે અને આ હું ના જગતને હું મારું આ નથી, પણ ભગવાન જ બધું રહ્યા છે તેમાં હું આ રહ્યો છું અને મને ભગવાન જ જોવે છે અને આ જુદું બીજું મારું ને જગત છે નથી જોતું, એવું ભગવાનમાં ભેદ ક્યાં છે? ભગવાન જ બધું રહ્યા છે. સમજાય છે બધાને? ભગવાન જ બધું રહ્યા છે, પછી મને ભગવાન જોવે છે એવો બીજો ક્યાં છે? એટલે મને ભગવાન જોવે છે એ યોગ્યતા નથી, ભગવાન જ બધું રહ્યા છે એ યોગ્યતા છે. નહીં સમજાય? ક્લિયર છે કે નહીં? એમ આનંદ મંગળ.
આનંદ આનંદ.
એટલે લેવા આવવાના છે કોઈ?
હાજી, હા, હવે તૈયારી છે.
લેવા આવવાના છે? ક્યાંથી?
અહીંયા રખિયાલથી, આપણે રામજીભાઈ ત્યાંથી.
રામપ્રભુ છે, રામજી પ્રભુ. એટલે તમે ચા નાસ્તો લીધો ને, એટલે હવે આવશે ને લેવા?
હાજી, બધું. હા, લેવા આવશે.
બરાબર. કેમ રહ્યું? કેવું
સારું રે. આપણે
આનંદ મંગળ?
કૃપાનો અનુભવ કર્યો બસ.
કૃપાનો અનુભવ થયો.
થયો.
અચ્છા, ખ્યાલ આવ્યો બધાને કે ભગવાન બધું રહ્યા જ છે, એટલે મને ભગવાન જોવે છે એવું ભગવાનમાં ભગવાન પોતે જુદા થયા છે. બે ભાગ, એક ભગવાન બધું રહ્યા છે એમાં ભગવાન પોતે જુદા રહીને કહે છે કે મને ભગવાન જ જોવે છે, અને એક ભગવાન પોતામાં જુદું જગત થઈને રહ્યા છે કે મારે જગત જોતું નથી. એવું છે? ભગવાનમાં એવો ભાગભેદ છે કે ભગવાન અખંડ છે, અનંત અખંડ અભેદ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય છીએ. અમે પોતે જ મહાચિદાકાશ કૈવલ્ય અણી સુધા આરપાર છીએ. અમે પોતે જ કૈવલ્ય સદા એકરૂપ ઓલ is one છીએ. એટલે ભગવાન બધું છે. એટલે જુદો બીજો ભગવાનમાં, ભગવાન પોતામાં પોતે જુદા બીજા હું અને જુદું બીજું જગત એમ થઈને પછી જુદો બીજા થઈને એમ કે મને ભગવાન જોવે છે અને મને આ જગત કાંઈ જોતું નથી, તો એવું ભગવાનમાં ભાગભેદ છે કે ભગવાન અખંડ છે?
ક્લિયર થાય છે? થાય છે ને? એટલે યોગ્યતા અયોગ્યતાનો સવાલ જ નથી. ભગવાન બધું બધું રહ્યા છે. ભગવાન બધું થઈ રહ્યા છે નહીં, રહ્યા છે. થઈ રહ્યા છે એમાં દ્વૈત આવે, બે ભાગ થાય. એક ભગવાન છે અને બીજું આ થઈ રહ્યા છે એ છે. ભગવાન બધું રહ્યા છે એટલે ભગવાન જ છે, બધું રહ્યા છે એમ સમજે. મહાસાગર મોજા થઈ રહ્યા છે એમ નહીં, મહાસાગર જ બધું રહ્યા છે. એટલે મહાસાગર અને મોજા એવો ભેદ નથી, મહાસાગર જ બધું રહ્યા છે. એને ભગવાને છે ને જીવ જગત થયા છે એવું નહીં, ભગવાન જ બધું રહ્યા છે. દાખલા રામકૃષ્ણ પરમહંસે શું કીધું? એને બંગાળીમાં કીધું, તેની સબ હોય રહે છે ને તેની સબ કોર છે. એટલે તે જ બધું કરે છે, તે જ બધું થઈ રહેલ છે, તે જ બધું થઈ રહેલ છે, તે જ બધું કરે છે. એમાં દ્વૈત આવે, એક ઈશ્વર અને પછી એ બધું થઈ રહેલ છે ને એ બધું કરે છે એ બીજું, આ બધું થઈ રહેલ છે. અહીંયા એવું નથી. આખો પ્રકાશ એક જ છે, અનંત ને પૂર્ણ, અનંત અખંડ અભેદ, એક જ અદ્વિતીય અનાદિ અનંત, અજર અમર અખંડ અવિનાશી, અખંડ સચ્ચિત આનંદ. તો ભગવાન બધું રહ્યા છે, ખબર પડે છે? ભગવાન બધું થઈ રહ્યા છે ને ભગવાન બધું કરે છે, તો એમાં ભાગ પડે, ભાગભેદ થાય. ભગવાન બધું રહ્યા છે, પૂર્ણ વિરામ. એટલે શું? થઈ રહ્યા છે ને કરે છે એટલે ભેદ આવે. એક ભગવાન અને એક આ બધું થઈ રહ્યા છે આ બધું, અને કરે છે આ બધું, એ આ બધું થાય છે. ભગવાન બધું રહ્યા છે એટલે સૂર્યનારાયણ ભગવાન છે અને સૂર્યનારાયણ ભગવાન પ્રકાશે છે અને એ પ્રકાશ જ આ બધું થઈ રહ્યો છે. એટલે સૂર્યનારાયણ ભગવાન જ આ બધું થઈ રહ્યા છે. સાયન્સથી પણ ખબર પડે, વિજ્ઞાનથી પણ ખબર પડે, જનરલ સાયન્સ, સામાન્ય વિજ્ઞાનથી, કે સૂર્યનારાયણ ભગવાન છે એ સૂર્યનારાયણ ભગવાન જ પોતે જ પ્રકાશ અને પોતે જ આ બધું ત્રૈલોક્ય એ સૂર્યનારાયણ ભગવાન પોતે જ થઈ ગયા છે, પોતે જ રહ્યા છે, પોતે જ રહ્યા છે. સૂર્યનારાયણ ભગવાન બધું રહ્યા છે. તો એવી રીતે એ જે કહેવાય પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, તો એ જ બધું રહ્યા છે. સમજાય? પરમ ચિદાકાશ અથવા મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, તો એ જ બધું રહ્યા છે. અગર તો પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન, તો એ જ બધું રહ્યા છે. અગર તો પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન, તો એ જ બધું રહ્યા છે. અગર તો પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, તો એ જ બધું રહ્યા છે. બોલો છે નિત્ય નૂતન પ્રકાશ. નિત્ય નૂતનમાં શું આવ્યું નવું?
અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. એ જ બધું રહ્યા છે. રહ્યા છે એટલે કંઈ થઈ ગયા નથી. દેખાય કંઈ પણ બીજું થઈ ગયા એવું, તીની સબ હોય છે ને તીની સબ કોર છે ને, તો બીજું કંઈ પણ થયા એવું નથી, રહ્યા જ છે. છે બધું રહ્યા છે, રહ્યા એ પોતે જ છે ને બીજું નથી એમ.
ભગવાન પોતે પોતે બધું રહ્યા છે. ભગવાન બધું રહ્યા છે. પોતે કહેવાની જરૂર નહીં, કારણ કે ભગવાનમાં આવી ગયું. ભગવાન બધું રહ્યા છે, પૂર્ણ વિરામ. પણ સમજાય નહીં.
આખા ભગવાન છે એમ થયું. હા, એમાં કોઈ ભેદ કે ભાગ કે એવું નથી થતું એમ.
હા, એટલે ભગવાન અનંત અખંડ અભેદ છે અને ભગવાન સત ચૈતન્ય આનંદ છે અને ભગવાન પરમ શાંતિ છે. પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ છે. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. બરાબર? ચાલો લઈ જાઓ.
એક મિનિટ, એક મિનિટ, રમણ પ્રભુ આવે એ બંધ કરો.